Hello guys, good morning, welcome back to my new vlog. તો તમારા બધાનું નામ મસ્ત મજાના કોરે કોરા વ્લોગમાં સ્વાગત છે. અને સવારમાં હું ઉઠી ગયો છું, ઉઠવું જ પડે ને, વહેલો ઉઠી ગયો બરાબર, કારણ કે હું ના ઉઠું ને મારી હાથ પેટી ઉઠી જાય એમ છે બરાબર, એટલે આપણે ઉઠવું પડ્યું અને વહેલો ઉઠી ગયો છું. અને ગામમાં ઓલરેડી પાણી દઈ દીધું છે, કાલ નવી મોટર માંડી દીધી છે. અને હમણાં ઘણા દિવસથી vlog આવતા નહીં, ગામમાં લાઇટ ફિટિંગ કર્યું છે, સ્ટ્રીટ લાઇટો લગાડી છે બરોબર, એટલે એમાં મારે ભેગું રહેવું પડતું. ટૂંકમાં એમાં ગ્રુપ બનાવ્યા હતા છ પ્રકારના, પહેલાં બે જ ગ્રુપ હતા, આજકાલ છ ગ્રુપ બનાવ્યા, જેથી કરીને વાહ ચાકુ બગડે ને બરોબર. એ ઓલી શું કહેવાય એમસીબી ચાકુ નાખી છે બરોબર, એમસીબી સ્વિચું બરોબર એવું છે. બાકી અત્યારે ફિલહાલ હું છું ઓફિસે અને કાલે સાંજે આપણે navratri માં ગયા હતા અને હાલતો હોય navratri માં ગયા હતા, રમ્યા હતા, મોજ કરી હતી. બાકી આપણે અહીંયા સ્ટુડિયાવાળા છે, મારો કોઈનો છોકરો એટલે અહીંયા બેઠા હતા વચમાં, આવો બધેની વચમાં આહા. તો એવું બધું છે, ઝીણી ઝીણી બાકાજી કી બરાબર. અને હવે અત્યારે હા પછી ત્યાંથી અમે ટૂંકમાં દોઢ વાગે આવ્યા, દોઢ વાગે આવીને બાર વાગે હવા ખાવા બેઠો હતો. પછી એક ભાઈબંધ આવી ગયો એટલે અઢી વાગી ગયા, અને અઢી વાગી ગયા પછી આવી ગયા સરપંચ, સરપંચ આવ્યા ને પછી અમે બે પાછા ખંભારી ગયા. ખંભારી અહીંયા મુરુભાઈ બેરા આવવાના હતા એટલે એનું બધી ગોઠવણી કરી, ગોઠવણી કરીને આવતા રહ્યા પાછા. અત્યારે ગામને પાણી દેવું છું અને પછી હું પાછું જઈશ. મુરુભાઈ બેરા આવી આવ્યા છે ખંભારી અહીંયા બરાબર, અહીંયા જમણવાને એવું બધું છે તો અહીંયા જવાનું છે આપણે. તો એવી ઝીણી ઝીણી બાકાજી હાલે છે. અને સાંજે પછી આપણે navratri માં જઈશું. આયર સમાજની navratri થાય છે, બહુ મસ્ત મજાની navratri થાય છે બરાબર. આજે બોલવાનું મને બહુ જ આજે મન થાય છે, કારણ કે મેં કેદીનો vlog ચાલુ કર્યો નથી, કેદીના વીડિયો ઉતાર્યો નથી બરાબર. તો આપણો vlog લાંબો થઈ જાય, વાતો ઘણી બધી કરી નાખ્યું, એટલે મારે ચાલો આપણે. તો અત્યારે હું ફિલહાલ નીકળી ગયો છું મીટિંગ બાજુ બરાબર. માસ્ક ચડાવી લીધું, ચશ્મા પહેરી લીધા અને ટોપી પહેરી લીધી. તો ચાલો અહીંયા આપણે મિટિંગમાં આવી ગયા, મિટિંગ ચાલુ છે, દેખાડું તમને બરાબર. જો
હું એટલો દબાઈ ગયો છે, એ આપની લાગણી છે. અને એમાં સાહેબ સામાન્ય સભા જ્યારે હોય ને ત્યારે અમે એમ દસ પંદર બાર સભ્યને એમ કહીને આવી જજો ને, આપણી સામાન્ય સભા છે, તો કે સાહેબ તમે જે કરો એ અમારા પ્રમુખ શ્રી બધા એ કે અમને મંજૂર છે. સાહેબ દસ સહી કરાવી તમને અઘરી લાગે, ત્યારે આજે મારા તાલુકા પંચાયતના તમામ સદસ્યો સાહેબ ઉપસ્થિત છે, એ મારા માટે ગૌરવ છે.
બીજું, હર હંમેશ, હા, થોડોક મારો સ્વભાવ થોડોક આકરો ખરો, એટલે તલાટીઓને થોડુંક અઘરું લાગ્યું હશે, પણ માત્ર ને માત્ર ફરજના ભાગરૂપે છે, કારણ કે કોઈ પણ
અને આપણી મિટિંગ હતી અને આપણે મિટિંગમાં ગયા હતા, આવતા રહ્યા છે બરાબર. સાંજ પડી ગઈ છે. ટૂંકમાં મિટિંગમાં એવું હતું, ટીડીઓની ટૂંકમાં બદલી થઈ ગઈ છે. ખંભાળિયાની જે ટીડીઓ છે ને એની બદલી થઈ ગઈ છે, તો ક્યાંક બીજે જવાના છે એવું કંઈક હતું બરાબર. એટલે મુરુભાઈ બેરા, એટલે નાનું એવું ઇવેન્ટ હતું અને બરાબર ને જમવાનું ને એવું બધું હતું, તો આપણે ગયા હતા. અને હવે અત્યારે આપણે જાશું બાકા ચીકી બોલાવવા ખંભાળી નવરાત્રીમાં ધમ. આપણે કાલે નવરાત્રીમાંથી આવતા રહ્યા અને બહુ જાજો ઉજાગરો હતો. અને બીજા નંબરમાં અત્યારે આપણે અહીં ભાઈબંધે ખોલી છે ગાડી. મારી ગાડીમાં બહુ જાજો ખર્ચો છે ભાઈ, આજે પાંચેક હજારનો ખર્ચો છે આરામથી. ચેન દાંતી, આગલી દાંતી બરોબર, એનો ચેન, ઇન્ડિકેટર, આગલા ડટા, વાહેલા ડટા, ક્લેચ, બ્રેકના વાયર, મીટર કાંટાનો વાયર, મીટર કાંટાની ઓલી અંદરની ચકેડી, પછી ઓઇલ સીલ, પછી આગળ પંખામાં ઓલી પાણી ના ઉડે એના માટેનું ઓલું વાઇપર બાઇપર જે કહેવાય, તો એ ગાડીનું હાલે છે ને. આ ને ટ્યુબ ટાયર એ કાયમ ભાઈ પંચર પડતું નું હાવ થાકી ગયો એ ટાયરથી. ટાયર ટૂંકમાં દોઢ કોરાતા થઈ ગયો આમ તો ભલે ને જી હોય બરોબર એ બદલી નાખું હે. ટૂંકમાં ટાયર જેટલા પંચરમાં દઈ દીધા એ ટાયર કાઢી જ નાખું. હાલો હાલો જો દેખાડો મહિલા.
હું છે મહિલા મહિલા જો ખોલીને બેઠો હોય, બાકાજીકી બોલાવે છે, ઝીણી ઝીણી બાકાજીકી. તો બોલાવ બોલાવ તું તારે. તો અત્યારે હું ડૉક્ટર આવી ગયા હતા ખંભાળીએ. ગામમાં ટૂંકમાં પાણી ટાંકો ભરાતો હતો ને તો અમારે બે કામ હતા એ પતાવી લીધા ને જાય છે વિંજલ પર. ચાલો ગાઈસ, આજે છે ચોથો, પાંચમો, છઠ્ઠો દિવસ vlogનો, અથવા તો સાતમો, આઠમો, નવમો, દસમો દિવસ છે, બરાબર. તો અત્યારે હું જાઉં છું ટાંકા ઉપર. જો અહીં ઉપર ટાંકો છે, મોટર કાલ નવી નાખી મોટી બધી, તો એ જોવા માટે ને. બાકી આ સાઈડના પકડવાના નથી, હમણાં કલર કર્યો ને એ તોડ નાખ્યો ને પવન એવું આવે ને બીજી જાતનો. તો હાલો હું પેલા હે ને એ જ આગળની જાત અહીં માથે ચડી જાઉં ને પછી ત્યાંથી તમને વ્યૂ બતાવું. આ આપણી ઓફિસ છે, આ ગૌશાળા છે, અહીંયા જો આપણી રાણી પડી છે. બાકી હાલો હવે ઉપર જઈને ફુગવા ફુગવા આવ્યો હું, ભારી મજા આવે હો ભાઈ. આહા, કટે તો જિંદગી કટે. અહીંયા આપણો તિરંગો છે ને ટ્રેક્ટર બેક્ટર આવે ને આપણા ગામનો સીન આવો છે. બીજે અડધું જ ગામ આવ્યું, બાકા ટાંકાના આની બાજુ અડધું હે. ઉપર જઈને દેખ શું કરવા જાઉં તો કે કાલ નવી મોટર માંડી, નવી મોટર ટાટન કેબલ નાખ્યું હે, તો જોવા પાણી વહ્યું કે શું છે, બરાબર જોવા માટે જાઉં હું. ખર્ચો કરી નાખ્યો છે ઘણો, સાઠ હજારનો તો ખર્ચો ઘણો કરી નાખ્યો છે સાઠ હજારનો. તો એ જોઈ આવું માથે કેવું પાણી આવે. હાલો જો અહીંયા ઉપર મસ્ત મજાનો કલર થઈ ગયો છે અને જો અહીંથી દેખાડો, જો પાણી આવે છે આપણે. બરોબર, હજી અડધો આટલો ટાંકો ભરાણો છે, હજી ઘણો ખરો બાકી છે. બાકી જો અહીં સીડી હોય એમાં તો અંદર જઈ શકે, બહુ ઊંડો ટાંકો હોય. બાકી જો આપણો રોડું ને રૂપારું ગામ અહીંથી ચાલુ થાય, થાતું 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 આ આમ છે વાં છે પૂરો થઈ જાય. પ્રતિમા હે ને માડમના ત્યાં છે, બરોબર. આમે કેટલું છે, બહુ મોટું બધું અમારું ગામ છે, બરાબર છે. મસ્ત મજાનો સીન દેખાડો અહીંથી. ગૌશાળા હમણાં બનાવી ની ચારે આ ગૌશાળામાં પતરાવાળા હે ને એ બે મોટા બનાવ્યા હમણાં. આ ગૌશાળા હે અને જો અહીં ટાંકો કવડો દેખાય, બરોબર, ફૂલ મોટો ટાંકો અહીંથી દેખાય કવડો. જો તો હા જીરીક જેટલો આટલો જ લાગે. હવે ટાંકો છે ટૂંકમાં જવું ને તો ત્રીસ બાય ત્રીસ નો અવડો મોટો છે, પણ આમાં કવડો દેખાય. જો ઊંચાઈ વધી ગઈ ને, ઊંચાઈ બહુ થઈ ગઈ ને એટલે માટે ભાઈ અહીંથી જે સીન જોવાની મજા આવે ભાઈ, નેક્સ્ટ લેવલ. ઓ ભાઈ બીજી જાતની તમને દેખાડો. જો અહીંથી જોયું વાડિયું ને, આ હા હા ભાઈ ગજબ હે ઓ ભાઈ. આ હા જોઈ લ્યો અહીંયા માંડવીના ભરિયા પડ્યા. બાકી મારી વાડી છે આ બાજુ, હું ઝૂમ કરીને બતાવું. ત્રણ કિલોમીટર છેટી છે. એ બંગલી જેવું દેખાય ને, આમાં આછું આછું દેખાય, અહીંયા છે આપણી વાડી. બરાબર જો આવે પાછું. અહીંથી તમને બીજો ટાંકો દેખાડો, જો કવડોક દેખાય. આ તો ઓલા ટાંકાથી મોટો છે, એટલે આમાં કંઈક નાના દેખાય. આ લગભગ ચાલી બાય ચાલી નો હોય. અને આ છે આપણી ઓફિસ. અને જો અહીં ટ્રેક્ટર આવ્યું છે આપણે ગૌશાળામાં ઓલી બાય નાખવા માટે, પાણીનો દંજેડો થાય છે નદીમાં બધી એવા. ફોન આવ્યો હોય, જાવું જોશે મારે. તો ભાઈ આજની બીજા દિવસની સાંજ થઈ ગઈ છે, ફૂલ નીંદર આવે છે, બરોબર નાઇટનો સમય છે ને navratri છે, તો બધાને navratriની હાર્દિક શુભકામના, બરાબર. બીજા નંબરમાં તો હવે અત્યારે આપણે આ vlogનો અહીંયા એન્ડ કરવાનો છે. તો ચાલો મળશું, અત્યારે એન્ડ કરી દઉં, એડિટિંગ કરી લઉં ને પછી હુવાય, બરાબર. તો ટૂંકમાં વીડિયો મૂકવાય બહુ અઘરા છે, હેલા નથી. તો ચાલો મળશું નેક્સ્ટ vlogમાં, ત્યાં સુધી જય માતાજી, જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.